સાંજે ઘરે આવીને એના પગ દબાઈ આપું છું, માલિશ કરું છું. કોઈ અહેસાન નથી કરતા. એક મા બાપ ચાર છોકરાઓના પીછવાડા સાફ કરીને મોટા કરે છે, એ જ ચાર છોકરાઓ સાલા મા બાપના દાવ કરે છે. આ સમાજ માટે આપણે જે દિવેલ પીધેલા ફરીએ ને, પ્રગતિ નથી, પૈસો ક્યાંથી આવે? તમે ભગવાનને જ નારાજ કરો. ક્લાસમાં કયો છોકરો ગમે? જે ડાયો હોય. મા બાપને કયો છોકરો ગમે? જે ઘરમાં ડાયો હોય. એમ ભગવાનને કયો માણસ ગમે? જે એના નિયમો પાળતો. એના નિયમો શું છે? કાર્તિક અને ગણપતિ દોડ્યા, ખબર છે કે જ્યાં પૃથ્વીની પ્રદક્ષિણા કરી આવો, મહાદેવે કીધું. તો કાર્તિક તો દોડ્યા ફટફટ, ગણપતિ તો કોમરેજજીના હાઈવે પર ઊભા રહ્યા. આવડું મોટું પેટ હાલું કોઈ બેહાડે નહીં. પછી એમને યાદ આવ્યું કે હા, મા બાપની જ પ્રદક્ષિણા કરી લો. અને એમણે શંકર પાર્વતીની પ્રદક્ષિણા કરીને આશીર્વાદ આપ્યા કે જ્યાં કઈ પૂજા થશે પહેલી બોસ તારી થશે જાડિયા. એટલે ગણપતિની પૂજા થાય અને એટલે હવે આવવાના દુંદાળા જે કોતે મનીષે સરસ એનું વર્ણન કર્યું બધું. આ દેશ છે સાહેબ. આપણે કે એરિસ્ટને આમ કીધું, એરિસ્ટોટલે આમ કીધું, તારા બાપા અહીંયા 10,000 વર્ષ પહેલા કહીને ગયા બધું. આ તો બધા કાલ પેદા થયા છે. 1400 વર્ષ પહેલા સાઉદીમાં એક મોહમ્મદ પૈગંબર પેદા થયો. મોહમ્મદ પૈગંબર પહેલા કોઈ નહીં, મોહમ્મદ પૈગંબર પછી કોઈ નહીં. અમેરિકા બાજુ એક જીસસ ક્રાઇસ્ટ પેદા થયો, ન પહેલા કોઈ ન પછી કોઈ. અને અહીંયા છેલ્લે હમણાં સ્વામિનારાયણ ભગવાન સુધી જેવા સંતો આ દેશમાં દરેક એરિયા મોહલ્લામાં પેદા થાય. અને એટલે આ દેશ બહુ સારો છે. અને એમાં આપણે ખાલી આ બેઝિક વાતો કરીએ અને આપણા બાળકને જે કરવું છે એને કરવા દો. તું આ કર નહીં તો તમે જ કરો ને. એને શું કરવું છે, તારે શું કરવું છે, અને એમાં એને મદદ કરો. અને પછી તમે જુઓ કે તમારો છોકરો ક્યાં પહોંચે. અમારા બાજુવાળાના છોકરાએ સાયન્સ લીધું, તે ચમ ના લીધું? સારું હેડો હું બી લઈ લઉં. પછી કે હું તો નપાસ થયો. નપાસ જ થાય ને ભાઈ, મારે તો સાયન્સ નતું લેવું. મારા બાપાએ કીધું કે લઈ લે ને લઈ લે ને, મેં તો લીધું. બે ભીખ માગશો હવે. બાળક એક અનંત સંભાવના, બધા ડોક્ટર બનશે તો કમ્પાઉન્ડર કોણ બનશે? હમણાં હું પોલીસમાં ગયો, બહુ ગંભીર વાત કરું છું. તો બધા પોલીસવાળા રિવોલ્વર લગાઈ લગાઈને બેઠેલા. મેં તો ભાઈ પોલીસવાળા ભાઈઓ, આ જે લોકો ચોરી કરે, લૂંટફાટ કરે, ચેનો ખેંચે, એને પકડી પકડીને મારો નહીં, ગાળો ના બોલો, પગે પડો. મને કે કેમ? મેં તમારી રોજી છે. અલા કોઈ ચોરી ના કરે તો પોલીસનું કામ ખરું? પોલીસનું કામ નહીં તો કોર્ટોનું કામ ખરું? કોર્ટોનું કામ નહીં તો વકીલોનું ને જજોનું કામ ખરું? ચોરો આખી સિસ્ટમ ચલાવે છે. આવું છે. આ બધું જરૂરી છે. પોનના ગલ્લા બંધ, એટલે બાપડા પોનના 1 લાખ ગલ્લા બંધ થાય તો એનો બૈરો ખાહે શું? છો જેને ચાબુ એ બળદિયાની જેમ ચાવે જાય, આપણું શું જાય?
મા બાપની ખૂબ રિસ્પેક્ટ જે ઘરમાં થાય છે ને, ત્યાં કોઈ દિવસ તકલીફ નથી પડતી. બાળકોને સંસ્કારો આપશો ને તો પૈસો તો જખ મારીને આપશે, પણ પૈસા હશે ને સંસ્કાર નહીં હોય ને તો હશે બી જતું રહેશે. અને એટલે સારી ઇન્સ્ટિટ્યૂટમાં ભણવા મૂકવાથી જવાબદારી પૂરી નથી થતી, સાથે આ પણ જોવું પડશે. આપણે ચોકીદારની જેમ બિલકુલ એને વોચ કરે, એના પર અવિશ્વાસ નહીં, પણ એનું ધ્યાન તો રાખવું પડશે કે લોખંડ, તાંબુ, પિત્તળ ઘણું છે, હોનું ઓછું છે, એટલે બાળક પોતરાઈ જાય, ખેંચાઈ જાય આજુબાજુની વાતોમાં. અને આવા સમયે આ બધી વાતો જે આપણી તાકાત હતી, જેનાથી માણસ મજબૂત બને છે અને એને સફળતા મળે છે. 5000 સુસાઇડના કેસ બજા, તમે અહીંયા વાલીઓ બેઠા છો, એમાંથી સોરી 3000 કેસ, એમાંથી 2500 સુસાઇડના કેસ કયા ખબર છે? આઈ લવ you. ઘેરથી કે રેડ એન્ડ વ્હાઇટમાં જ જતો હોય બગીચામાં, પ્રેમ થઈ જાય, આઈ લવ you. પહેલાં ઓઠે ઓઠે કરે, પછી હાઈવે પર જાય, પછી કેનાલ પર જાય, પછી ચોક જાય, ક્યોંક જાય, અને એક દાડો પંખે લટકી જાય. આપણા બાળકોને આપણી જે તાકાત છે ને એની ખબર નથી. સાહેબ, હું તમને હિતેશભાઈને, હસમુખભાઈ, તમને એક મેલ આપીશ. 5000 શોધ, કેટલી? 5000. પહેલી શોધ ગુરુત્વાકર્ષણનું નિયમ કોને શોધ્યો? ડફોળ બનાવે. આપણા બાપા શોધીને ગયા હતા તો ચોરી ગયા છે. શ્લોક સાથે, વેદ પુરાણ ઉપનિષદના શ્લોક નંબર સાથે એ શ્લોકમાં એનો ઉલ્લેખ છે. તો પછી બદલાય નહીં, શ્લોકો તો બદલાય નહીં. દૂરબીન, ચશ્મા, આ બધી જ શોધો આ દેશમાં થઈ છે અને દેશના આપણે વારસદારો છીએ. અને આપણને એમ છે કે આ ધોળિયાએ કર્યું, હાલા ચોરી ગયા છે અહીંથી બધું. પ્રાઉડ કરો કે ભારતીય છીએ. અને હવે છેલ્લા 10 વર્ષમાં હું જોઉં છું કે આ બધી ચીજો બહાર આવી રહી છે. આ મેલ વાંચજો, તમારા બાળકોને વંચાવજો કે કયા ઋષિઓના આપણે વંશજો છીએ. ગીતાના ચોથા અધ્યાયના 13મા શ્લોકમાં લખ્યું છે કે મેં જન્મને આધારે જ્ઞાતિ નથી બનાવી, કર્મને આધારે બનાવી છે. અને એટલે સ્કિલ ડેવલપમેન્ટ હવે ચાલુ થવાનું કે જે માણસ જે સ્કિલ કરશે, જેની જેમાં માસ્ટરી છે, એમાં આગળ વધશે. અત્યારે તો ગૂગલવાળાએ બી હવે ડિગ્રી બિગ્રી કાઢી નાખી, ભાઈ તને શું આવડે બોલ, કરીને બતાવ, આવી જા 5 લાખ. ખબર છે કે આ દેશમાં ડિગ્રી 40-40 હજારમાં મળે છે. એવા સમયે બાળક તો આવી સ્કિલ દ્વારા હોશિયાર થશે, પણ એનામાં જો આ સંસ્કારો નહીં મૂક્યા હોય, પેલી બેન જેમ બેંગ્લોરમાં જોબ કરે, સાહેબ તમને ખબર છે બેંગ્લોરમાં 1.5-1.5 કરોડ પગારવાળા લોકો સુસાઇડ કરે છે. 1.5 કરોડ પગાર, આઈઆઈટીમાં ભણેલા લોકો, કેમ કે પેલું પ્રેશર સહન કરી શકતા નથી, કામનો બોજો સહન કરી શકતા નથી. એ કામને મજૂરી સમજે છે. કામને જ્યારે આપણે ધર્મ સમજીશું ત્યારે એનો બોજ નહીં લાગે. પણ આ આધ્યાત્મિકતા નથી હોતી એટલે પછી માણસો થાકી જાય.
અને મારું કામ એ છે કે આ બધી પાયાની વાતો જો બાળકોને નાનપણમાં તમે શીખવી દો અથવા તમે કરો તો તમને જોઈને તમારા બાળકો પણ કરશે અને તો એક સરસ નાગરિક તૈયાર થશે. એક સંજય રાવલ આજે 1.5-2 કરોડ લોકો સાંભળે એ બહુ ઈશ્વરની કૃપા છે. અને હું સારું નથી બોલતો, લોકો સારા છે એટલે એમને મારી વાત ગમે છે. સંજય રાવલ સારું નથી બોલતો પણ કે હા ભાઈ આ કહે છે આ બરોબર છે. અને આ જો થવા માંડશે તો આ સુરત તો સાહેબ એવું છે, આના વિશે મનીષ તો બધા ઘણા બધા સ્પીકરો બધું બહુ જાત જાતનું બધું બોલતા હોય છે કે અહીંયા આ નાખો ને આ ઉગે ને આ નાખો ને આ ઉગે, આવું આ શહેર છે, કર્ણની ભૂમિ છે. તો અહીંયાથી થોડા સંસ્કારી અને સારા લોકો પેદા થાય. 300 દીકરીઓ મા બાપની પરમિશન વગર લગ્ન કરી જાય, ખ્યાલ છે તમને બધાને? પોલીસ સ્ટેશનમાં નોંધાયેલું છે. આ શું બતાવે છે? ચિંતાનો વિષય છે. અને એના માટે આજે ચોથી વાત કહું છું કે તમને એ ખબર છે કે તમારા જન્મ સમયે તમારો જીવનસાથી ઈશ્વરે નક્કી કરીને રાખ્યો છે. કૌંસમાં ફાંફા મારવા નહીં, આ લખ્યું છે. તો પછી કોઈને આઈ લવ you કહેવાની જરૂર ખરી? તો છોકરા આઈ લવ you કેમ કહે છે? કે ઘરમાં મા બાપ નથી કહેતા. તમે તમારા છોકરાઓને કોઈ દાડે બાથ ભરી, કપાળ પર એને કિસ કરી, હવે કરાતું છે, આવડો છે કે આવડો લોબો થઈ ગયો છે, બગડી આઈ લવ you કહેવા. આઈ લવ you મા બાપે છોકરોને કહેવાનું છે, આ નથી કહેતા એટલે બહાર વપરાય છે. કહો તમારા છોકરાઓને કે અમે તમને ખૂબ ચાહીએ છીએ, અને એને કહો કે તારો જીવનસાથી નક્કી છે, આ બધા ચક્કરોમાં પડતો નહીં. અમારા અમદાવાદમાં લો ગાર્ડન છે અને પરિમલ ગાર્ડન છે, ત્યાં 7 વાગે છોકરા છોકરીઓ પ્રેમ કરવા આવે, તો હું જોવા જઉં. આપણે મનીષ કર્યું નહીં એટલે તો અંધારું થાય ને, એટલે મા બાપે તો અહીંથી મોકલ્યા હોય સુરત અમદાવાદ ભણવા માટે, પીજીમાં રાખે, દેવું કરીને ગામડેથી પૈસા લઈને એમને નાસ્તા કરીને મોકલે ભણવા, અને આ ત્યાં આવીને 7 વાગે પ્રેમ કરવા આવે. અંધારું થાય એટલે અહીંથી એક્ટિવા આવે ને અહીંથી બાઇક આવે, બે જણા ઉતરે ને ઝાડ પાછળ જાય. હું ઓમ કરીને જોઉં, પછી છોકરી છોકરો એકબીજાના હાથ પકડે. હો, અહીંયા કેનાલ રોડ પર આવું થાય છે, આપણે બધું ધ્યાન રાખીએ હો. જો બકા, આ બકા કે ને એનાથી ચેતવું હો, આ બકાઈ જ જાય. જો બકા, તારે મને પ્રેમ કરવાનો, હું તને કરું, તારે કોઈ નહીં કરવાનો, હું કોઈ નહીં કરું. આ કેવી વાતથી બે વેપારી ભેગા થાય? તારે મને માલ વેચવાનો, હું તને વેચું, તારે કોઈ નહીં વેચવાનો, હું કોઈ નહીં વેચું. એટલે આ બે ભિખારી થાઓ.
ખબર જ નથી. પ્રેમ શું છે, સેક્સ શું છે, લગ્ન શું છે, કશું ખબર નથી. જોઈએ છે બધું. અને એમાં આ દેશ બરબાદ થઈ ગયો. આ તલાક, છૂટાછેડા 10,000 વર્ષના ઇતિહાસમાં ભારતમાં હતા જ નહીં. અને માણસ થાકે છે ક્યાં? ઘરથી. કદાચ આ સુરતમાં હું પહેલી વાર આવ્યો છું, મારી વાઈફ મારી સાથે નથી. આ સુરતમાં 150થી વધારે પ્રોગ્રામ કર્યા. દર વખત હું મારી વાઈફને સાથે લઈને આવું છું કે જો લોકો કેટલું હોંભળે છે, તું બી હોંભળ. તમારો જીવનસાથી ઈશ્વરે નક્કી કરીને રાખ્યો છે. તમને મા બાપ નક્કી કરવાનો અધિકાર છે, તમને ભાઈ બહેન નક્કી કરવાનો અધિકાર છે, તો તમને જીવનસાથી પણ નક્કી કરવાનો અધિકાર નથી આપ્યો. ક્યાં છો? ઠોકાઈ જશે, ઘેર જતો સીધો. છોકરા છોકરીઓ પ્રેમ કરે છે, હોટલોમાં જાય છે. 10મા 12માના ભણતા છોકરાઓ હોટલના રૂમમાં જાય છે. સાહેબ, તમને સમાજની સ્થિતિ ખબર નથી. તમારા બાળક પણ હોઈ શકે, તમને ખબર નથી.